જય શ્રી કૃષ્ણ મિત્રો આજે માક્ષર મહિનાના સુદ પક્ષની ચોથ છે એટલે કે વિનાયક ચતુર્થી છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરી તેમની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ તથા આજે રવિવાર હોવાથી આ દિવસે સૂર્યનારાયણની પણ પૂજા કર આજે રવિવારે સૂર્ય પૂજા અને ચોથ વ્રતનો શુભ યોગ બની રહ્યો છે આથી આજના દિવસની શરૂઆત ભગવાન સૂર્યનારાયણને જળ ચઢાવીને કરવી સૂર્યદેવ એ રવિવારનો કારક ગ્રહ છે સૂર્યદેવ નવ ગ્રહોનો રાજા છે આથી રવિવારે સૂર્યદેવને અધર્ય આપવાથી જેમની કુંડળીમાં સૂર્ય ગ્રહ દોષ તથા અન્ય ગ્રહ દોષ છે તો તે દૂર થઈ જાય છે તથા ચોથની તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે આથી આજના દિવસે ભગવાન શ્રી ગણેશની વ્રત ઉપાસના કરવામાં આવે છે આજે માક્ષર મહિનાની સુદ પક્ષની વિનાયક ચતુર્થી આજે ભગવાન શ્રી ગણેશની પૂજા વ્રત કરવાથી ભક્તોની બુદ્ધિ તેજ થાય છે ઘરમાં રીધિ સિદ્ધિ અને સુખ સમૃદ્ધિનું આગમન થાય તો મિત્રો આજના આ વિડીયોમાં માક્ષર મહિનાના સુદ પક્ષમાં આવતી વિનાયક ચતુર્થી વ્રતની વિધિ તેનો મહિમા અને કથા વાર્તા સાંભળશું સાથે ભગવાન શ્રી ગણેશના બાર નામ અને તેનો મહિમા સાંભળશું જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો ધન્યવાદ વિનાયક ચોથને વરદ વિનાયક ચોથના નામે પણ ઓળખાય છે દર મહિને વધ અને શુદ્ધ પક્ષની તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા અને વ્રત કરવામાં આવે છે જે સમૃદ્ધિ અને સૌભાગ્યની કામનાથી આ વ્રત કરાય છે આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશ અને ચંદ્રની પૂજાનું વિશેષ મહત્ત્વ છે વિનાયક ચોથને વરદ વિનાયક ચોથના નામે પણ ઓળખાય છે આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશને દૂરવા અને મોદક ચડાવવાથી સમૃદ્ધિ વધે છે આ વ્રતના પ્રભાવથી દાંપત્ય સુખ વધે છે અને દરેક પ્રકારની આર્થિક અને શારીરિક પરેશાની દૂર થાય છે વિનાયક ચોથનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા ત્યારબાદ આખો દિવસ વ્રત કરવાનો સંકલ્પ લેવો એક ટાણું કરવું પૂજા સમયે શ્રદ્ધા પ્રમાણે સોના ચાંદી પિત્તળ તાંબા કે માટીની ભગવાન શ્રી ગણેશની મૂર્તિની સ્થાપના કરવી ત્યારબાદ સુગંધિત પુષ્પ આરતી દીપ કરી ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ કરી ભગવાન શ્રી ગણેશની મૂર્તિ ઉપર સિંદૂર ચડાવો એકવીસ દુર્વા ચડાવવા ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને લાડુ અતિ પ્રિય છે આથી લાડુનો ભોગ ધરાવો બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપવી અને સાંજે ફરીથી ભગવાન શ્રી ગણેશની પૂજા અને આરતી કરવી આ દિવસે ભગવાન શ્રી ગણેશજીના બાર નામના મંત્રનો જાપ ઓછામાં ઓછા એકસો આઠ વાર કરવો ગણેશજીનો મંત્ર ઓમ સુમુખાય નમઃ એકદંતાય નમઃ કપિલાય નમ ઓમ ગચ્છકર્ણાય નમ ઓમ લંબોદરાય નમ ઓમ વિકટાય નમ ઓમ વિઘ્નનાશાય નમ ઓમ વિનાયકાય નમઃ ઓમ ધૂર કેતવે ઓમ નલચંદ્રાય નમઃ ઓમ ભાલચંદ્રાય નમઃ ઓમ ગજાનનાય નમઃ આ ભગવાન શ્રી ગણેશના બાર નામ છે આ મંત્રનો જપ કરવાથી ધન વૈભવ સુખ સંપત્તિ આવે છે રોગ દોષ બાધામાંથી મુક્તિ મળે છે તેમજ આ જ્યોતના દિવસે ભગવાન શ્રી ગણેશની જન્મકથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે તો મિત્રો આ હતી વિનાયક ચોથ વ્રતની વિધિ મહિમા ભગવાન શ્રી ગણેશના બાર નામનો મહિમા હવે સાંભળશું શ્રી ગણેશની કથા જે આ પ્રમાણે છે ભગવાન શંકર કૈલાસ પર તપ કરવા જતા હતા જતા વખતે મા પાર્વતીને એ વરદાન આપતા ગયા કે તારા અંગના મેલમાંથી બે પૂતળા તૈયાર કરજે તેમાં પ્રાણ પૂરજે એમાંથી બાળક ઉત્પન્ન થશે આથી તારી એકલવાયા દૂર થઈ જશે ભગવાન શંકરના ગયા પછી મા પાર્વતીએ પોતાના શરીરના મેલમાંથી એક બાળકનું સર્જન કર્યું તેમાં પ્રાણ પૂર્યા પોતાની શક્તિ આપી અને તેને શ્રી ગણેશ નામ આપ્યું ગણેશજીના સર્જન પછી એક વખત મા પાર્વતીજી સ્નાન કરવા ગયા પાર્વતીએ ગણેશને આજ્ઞા આપી કે હું સ્નાન કરવા જાઉં છું આથી કોઈને ઘરમાં પ્રવેશ ન કરવા દેજે ગણેશજી આજ્ઞાકિત પુત્રની જેમ શિવલોકના દરવાજે દ્વારપાળની જેમ ઊભા રહી ગયા બીજી બાજુ રાક્ષસો સામેના યુદ્ધ પર વિજય મેળવી જીતની પહેલી ખબર પાર્વતીજીને આપવા શંકર ભગવાન શિવલોક પહોંચ્યા દ્વારપાળ બનેલા ગણેશે શંકર શિવલોકમાં પ્રવેશતા અટકાવ્યા ક્રોધિત થયેલા શંકર ભગવાને ગણેશનું મસ્તક છેદી નાખ્યું ગણેશજીના વધના સમાચાર નારદજીએ મા પાર્વતીને આપ્યા સમાચાર સાંભળી ક્રોધિત થયેલા પાર્વતી શંકર પાસે આવ્યા અને પોતાના પુત્રને જીવિત કરવાની માંગ કરી આથી પાર્વતીને મનાવા શંકર ભગવાને કહ્યું કે ગણેશનું મસ્તક મળવું શક્ય નથી પણ એક પ્રાણીનું મસ્તક ગણેશના ધડ સાથે લગાવી તેને જીવિત કરી શકાય શંકર ભગવાને પોતાના ગણોને પ્રાણીનું મસ્તક લેવા મોકલ્યા અને કહ્યું કે જે પ્રાણી ઉત્તર દિશા તરફ મોઢું રાખી સૂતું હોય તેનું મસ્તક લઈ આવો શંકરજીના ગણોને એક હાથીનું બચ્ચું મળ્યું શંકર ભગવાને સૂંઢ સહિત હાથીના બચ્ચાનું મસ્તક ગણેશજીના ધડ પર લગાવી દીધું અને આશીર્વાદ પણ આપ્યા કે પૃથ્વીવાસીઓ કોઈ પણ કામની શરૂઆત તારા નામ અને તારી આરાધનાથી કરશે આમ ગણેશનો પુનર્જન્મ થયો લિંગ પુરાણમાં ગણેશ વિશે લખાયું છે કે ઋષિ મુનિઓએ અસુરી શક્તિઓથી કંટાળી તેમાંથી છુટકારો મેળવવા ભગવાન શંકરને પ્રાર્થના કરી આથી ભગવાન આશુતોષે વિનાયક રૂપે શ્રી ગણેશને પ્રગટ કર્યા અને પોતાના શરીરમાંથી બીજા અનેક ગણો પેદા કર્યા વરાહપુરાણમાં એવું કહેવાયું છે કે ભગવાન શંકરે પાંચ તત્વોને ભેગા કરી ભગવાન શ્રી ગણેશનું સર્જન કર્યું હતું ભગવાન શંકર ગણેશને અત્યંત સુંદર અને આકર્ષક બનાવવા માગતા હતા જ્યારે એક સુંદર અને આકર્ષણ ગણેશનું સર્જન થયું તો દેવતાઓમાં ગણેશને લઈ ઈર્ષા પેદા થવા લાગી દેવતાઓને લાગતું હતું કે હવે બધી જગ્યાએ ગણેશ જ આકર્ષણનું કેન્દ્ર બનશે આથી દેવતાઓની વાતોનો તકાજો મેળવી શંકર ભગવાને ગણેશજીનું પેટ મોટું કર્યું અને માથું ગજાનન જેવું કરી દીધું જેથી ગણેશના સૌંદર્ય અને આકર્ષણને થોડું ઓછું કરી શકાય બ્રહ્મવેદ પુરાણમાં એવું કહ્યું છે કે મા પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થઈ સ્વયં શ્રી કૃષ્ણએ તેના ગર્ભથી જન્મ લીધો પાર્વતીએ સમગ્ર દેવલોકને નવજાત ગણેશને આશીર્વાદ આપવા નિમંત્રણ આપ્યું શનિદેવ ત્યાં જવામાં થોડી મુશ્કેલી અનુભવતા હતા કારણ કે શનિદેવને તેમની પત્નીએ શાપ આપ્યો હતો કે જો તે કોઈને પણ જોઈને મુગ્ધ થઈ જશે તો તે વ્યક્તિનું મસ્તક ફાટી જશે તેમ છતાં શનિદેવ જ્યારે ગણેશને આશીર્વાદ આપવા પહોંચ્યા અને ગણેશ સામે મુક્ત ભાવે જોતા જ રહ્યા તેથી ગણેશ પર શાપનો પ્રભાવ પડ્યો પછી દેવતાઓએ હાથીનું મસ્તક લગાવી ગણેશજીને પુનઃજીવિત કર્યા બાળકની આકૃતિ જોઈ પાર્વતી ખૂબ દુઃખી થયા આથી દરેક દેવતાઓએ ગણેશને પોતાની અન્ય શક્તિઓ આપી ઇન્દ્રએ અંકુશ વરુણે પાશ બ્રહ્માએ અમરત્વ લક્ષ્મીજીએ રીતિ સિદ્ધિ અને સરસ્વતીએ સમસ્ત વિદ્યા આપી ગણેશને દેવોમાં સર્વોપરી બનાવ્યા શિવપુરાણની કથા અનુસાર એક વખત વિવાહ કરવા બાબતે શ્રી ગણેશ અને તેમના ભાઈ કાર્તિકે વચ્ચે વિવાદ થયો આથી બંને ભાઈ માતા પિતા પાસે ગયા માતા પિતાએ કહ્યું અમારા માટે તો બંને પુત્રો એક સમાન છે આથી અમે એવો નિર્ણય લીધો છે કે જે પુત્ર આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી વહેલો આવે તેનો વિવાહ પહેલાં કરવો આથી કાર્તિકેય પોતાના વાહન મોર ઉપર બેસી ઝડપથી પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળી પડ્યા પરંતુ ગણેશજીએ ચતુરાઈ વાપરી તેમણે માતા પિતાને આસન પર બેસાડી તેમની પૂજા કરી અને તેમની સાત વાર પ્રદક્ષિણા કરી કહ્યું કે કોઈ વ્યક્તિ માતા પિતાનું પૂજન કરી તેમની પ્રદક્ષિણા કરે તો તેને પૃથ્વીની પ્રદક્ષિણા કર્યાનો ફળ પ્રાપ્ત થાય છે ગણેશજીનો આ તર્ક સ્વીકાર્યો અને વિશ્વકર્માજીની બે પુત્રી રિદ્ધિ અને સિદ્ધિ સાથે ભગવાન શ્રી ગણેશના લગ્ન થયા બોલો ભગવાન શ્રી ગણેશની જય તો મિત્રો આ હતી વિનાયક ચોથ વ્રતની વિધિ વ્રતનો મહિમા તેમજ ભગવાન શ્રી ગણેશના બાર નામનો મહિમા અને આપણે છેલ્લે સાંભળી ભગવાન શ્રી ગણેશની જન્મકથા જે સાંભળવાનો ખૂબ મહિમા છે દરેક વિનાયક ચોથના દિવસે આ કથા જરૂર સાંભળવી જોઈએ વિનાયક ચોથના દિવસે શ્રી ગણેશની પૂજા દિવસમાં બે વાર કરવામાં આવે છે એકવાર બપોરે અને એકવાર સાંજે એવી માન્યતા છે કે વિનાયક ચોથના દિવસે વ્રત કરવાથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આર્થિક સંપન્નતા સાથે જ્ઞાન તથા બુદ્ધિ પ્રાપ્ત થાય છે ચોથની તિથિ એ ભગવાન ગણેશની પૂજા કરવાથી બધા જ કાર્યો સિદ્ધ થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે મિત્રો વિનાયક ચોથના દિવસે પ્રાતઃકાળે ઉઠી ભગવાન ગણેશનું નામ લઈને જ વ્રતની શરૂઆત કરવામાં આવે છે આ દિવસે માત્ર જમીનમાં ઉગતા ફળ અથવા એવા પાકનું સેવન કરવામાં આવે છે આ વ્રતમાં ગણપતિની પૂજા પછી સાંજે ચંદ્ર દર્શન કરીને પછી જ ઉપવાસ ખોલી શકાય આ વ્રત અંગે ગ્રંથોમાં એવું કહેવાયું છે કે જો આ દિવસે વિધિ વિધાનથી ભગવાન શ્રી ગણેશની પૂજા અને વ્રત કરવામાં આવે તો દરેક પ્રકારના સંકટ દૂર થાય છે પરેશાનીમાંથી માંથી છુટકારો મેળવવા વધ અને સુદ્ધ બંને પક્ષની ચોથનું વ્રત કરવામાં આવે છે ભગવાન શ્રી ગણેશ દરેક પ્રકારના કષ્ટો હરનારા અને દરેક કાર્યમાં આવતી મુશ્કેલીઓ દૂર કરનારા છે આથી જ તેમને વિઘ્ન કહેવાયા ભગવાન શ્રી ગણેશ સુખ પ્રદાન કરનાર છે એટલે આ વ્રત કરવાથી દરેક કષ્ટ બાધા દૂર થાય છે તો મિત્રો વિનાયક ચોથ વ્રતની કથા જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ